બાળકને શીખવવાની સૌથી મહત્વપૂર્ણ શીખ! બાળકને જરૂર કહો. ગુરુજી અને શિષ્યની આ વાર્તા. એક શિષ્ય ગુરુ પાસે ફરિયાદ કરતો “મારું જીવન દુઃખોથી ભરેલું છે.” ગુરુએ એક ગ્લાસ પાણીમાં એક મુઠ્ઠી મીઠું નાખ્યું. શિષ્યને પીવડાવ્યું, પાણી ખરું લાગ્યું. પછી ગુરુએ એ જ મીઠું એક મોટા સરોવરમાં નાખ્યું. પાણીનો સ્વાદ જરાય ન બદલાયો, પાણી જરા પણ ખારું લાગ્યું નહીં. ગુરુએ કહ્યું, “જીવનના દુઃખ મીઠા જેવા છે. તમારું હૃદય નાનું રાખશો તો દુઃખ વધારે લાગશે, મોટું રાખશો તો એ ગાયબ થઈ જશે.” શીખ: હૃદય વિશાળ રાખો, દુઃખ ક્યારેય મોટા લાગશે નહીં.